વડોદરા શહેરમાં દંતેશ્વર વિસ્તારમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો વડોદરાના વોર્ડ નંબર સોળમાં દંતેશ્વર વિસ્તારમાં ભવ્ય દર્શન એપાર્ટમેન્ટમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો સ્થાનિક રહીશોના કહેવા પ્રમાણે તે લોકોને ખબર જ નથી કે આ સ્માર્ટ મીટર લગાડીને જતા રહ્યા સ્થાનિક રહેવાસીને જ્યારે ખબર પડી કે તેમનું મીટરની લાઇટ બંધ થાય છે તો તે લોકો જી વીમા જઈને સ્માર્ટ મીટર માટે રજૂઆત કરી કે મીટરની લાઇટો બંધ ચાલુ થાય છે જી બિના અધિકારીઓએ કીધું કે તમારું મીટર સ્માર્ટ મીટર નાખેલું છે સ્થાનિક રહીસે કીધું કે મારે સ્માર્ટ મીટર જોવતું જ નથી અધિકારીઓના જણાવ્યા અનુસાર આખા ગુજરાતમાં આ જ મીટર લગાડવામાં આવશે હજુ હજુ પણ રહીજો મૂંઝવણમાં છે કે સ્માર્ટ મીટર આવવાથી લાઇટ બિલમાં વધારો થશે જ અને કેટલાય ઘરોમાં વડોદરા શહેરમાં અનેક ઘરોમાં સ્માર્ટ મીટરથી વધારે બિલ આવ્યું છે છતાંય સ્માર્ટ મીટર નહીં નાખો તો અમે અમારું કનેક્શન કાપી નાખીશું તેવું જણાવવામાં આવ્યું હતું જે બી અધિકારીઓ સ્થાનિક રહીશોને જવાબ બરાબર આપતા નથી અમારી તરસાલીમાં બંસલ સામે ભવ્ય દર્શન સોસાયટી આવેલી છે ત્યાં એમજી સીરિયલ વાળા આવ્યા હતા પણ અમારે સ્માર્ટ મીટર નાખવાનો વિરોધ છે સ્માર્ટ મીટર અમારે કોઈ નાખવા દેવું નથી હાલમાં અમારે અમારે ચાલુ જ છે કે અમારે રેગ્યુલર જે ચાલતા હતા એ બરાબર છે શું ચીમકી આપીને ગયા છે સ્માર્ટ મીટર માટે તમારે રેગ્યુલર નાખવું જ પડશે આ હા નહીં તો આ કાપીને અમારા સ્માર્ટ મીટર લાગી જશે ઉપરથી એવું કીધું શું નામ પૃથ્વી પૃથ્વીસિંહ ચૌહાણ સાહેબ હું ભવ્ય દર્શન અપાર્ટમેન્ટ પર રહું છું દિવ્યા ટાવર 201 હવે લાસ્ટ 7 મહિના કે 6 મહિના પહેલા મામ તો વર્ષ જેવું લાગે છે મને હું સેકન્ડ શિફ્ટમાં નોકરી ગયો હતો અને એ ટાઈમે મારું સ્માર્ટ મીટર એ લોકો નાખીને ગયા હતા એ મને એનો કશું ખ્યાલ જ નહીં મને જ્યારે બીજે દિવસે હું ઘરે આવ્યો એટલે મારી ડિસ્પ્લે દેખાતી નથી મારી જ્યારે બીજે દિવસે ઘરે આવ્યો ત્યારે મેં જોયું તો ડિસ્પ્લે ચાલુ થઈ ને પછી મને તો ખ્યાલ નહીં કે આ સ્માર્ટ મીટર છે કે કયું મીટર છે પણ મારા ટાવરના લોકોથી ખબર પડી કે આ સ્માર્ટ મીટર લાગ્યું છે એટલે હું જીબીમાં ગયો અને જીબીમાં જે મેં આ બધી આની રજૂઆત કરી હતી મેં કે મેં સ્માર્ટ મીટર મારે નહીં જો મારે પેલું સાદું મીટર મને નાખી આપો પણ એમણે મને કીધું કે બધાના હવે આખા ઓલ ગુજરાતમાં આપણે આ જ નાખવાનું થશે કે બીજી વસ્તુ કે મેં કહું આમાં પ્રીપેડ સિસ્ટમ છે તો એ ભાઈ મને પોસાય નહીં કે મને નહીં ગમે કેમકે વધારે બિલ આવે છે આપણે જોયું હતું મીડિયામાં તો એનો પણ મેં વિરોધ વિરોધ કર્યો તે ટાઈમે અને ત્યારે પણ એ લોકો કશું ગણકાર્યું નહીં બીજી વસ્તુ કે મને ખબર થઈ સુધી સાત છ મહિને મારું બિલ આવ્યું હતું અને છ મહિના પછી મારું બિલ આવ્યું અને એ ટાઈમ પર મને એવું હતું કે એક સાથે મોટું બિલ આવશે તો હું ભરી નહીં શકું એટલા પછી હું ત્યાં જે ફરી ગયો હતો અને એમને મેં વાત કરી હતી કે હું આવી રીતના અડધો અડધું પેમેન્ટ કરું તો ચાલશે તો કહેશે હા ચાલશે કે એટલે પછી જે મારું મહિને જે બિલ આવતું હતું મારું પંદરસો સત્તરસો રૂપિયા એવી રીતના હું દર મહિને આશરેત બિલ મારું પે કરતો હતો જે જૂનું બિલ હતું એ પ્રમાણે પછી જ્યારે નેક્સ્ટ બિલ આવ્યું તો એ પ્રમાણે પછી મારું બિલ અત્યારે આવે છે પ્લેટ કેટલા મકાનો બત્રીસ મકાનો છે બત્રીસમાંથી કેટલા મકાનોને લગાવવા બત્રીસમાંથી મને ખબર છે હતી ત્રણ ચાર મકાનો તો લાગી જ ગયું છે

અમારી એ સમસ્યા છે કે આ લોકો વગર અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર એક તો અહીંયા આગળ સ્માર્ટ મીટર નાખવા માટે આવ્યા અમારે બધા મીટરો બધા બધાને સારા જ ચાલે છે પછી સ્માર્ટ મીટર નાખવાની કોઈ જરૂર જ નથી ને અને અમે એનો વિરોધ કર્યો કે ભાઈ અમારે અહીંયા નથી નાખવા તો કે કે એમણે એમને ધમકી આપી કે તમે નહીં નખાવો તો અમે આખું કે તમારું કનેક્શન કાપી કાઢીશ શું કહેવું છે જે રીતના અમારે નથી આપવું

છે કોઈ નથી ઇલેક્શન આવી રહ્યું તો તો અમે બહિષ્કાર કરવાના જ છે અમે આખી સોસાયટી વાળા એ બધા નિર્ણય જ કર્યો છે કે આ વખતે કોઈએ વોટ આપવાનો નહીં કેટલા અમારે બધા થઈ બસો ને આઠ ઘુસવા જ નહી દઈએ હવે મંજુલાબેન દીપક ભાઈ પારેખ